લકી ભાઈ લગન.
તો કેમ છો મિત્રો બધા? હાઈ હોપ કે તમે બધા મજામાં જ હશો. તો મારો વ્લોગ જોતા હોય તો હાઈ હોપ મજામાં જોવા જો. તો આજે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે?
Surprise surprise.
તો આજે છે સરપ્રાઈઝ.
કોઈને નથી કહેવાનું એ.
હા, એમ બેગ બેગ લઈ લીધા છે, તો જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આગળનું હું તમને બતાવીશ. તો બેગ બેગ નાખી દીધા છે. હાલો હવે અત્યારે ક્યાં જઈએ હવે જોઈએ. એટલે વાંધો ન આવે. તો પેટ્રોલ પેટ્રોલ નાખી દીધું છે ને હવે જ આવી છે અમે. સરપ્રાઈઝ છે એ તો તમને ખ્યાલ જ હશે. અને હું સાવન ને રાહુલ અહીંયા બેઠા છીએ, કેમ કે ફોન અલાઉડ નથી અહીંયા શૂટિંગ ઉતારવાનું. શું કેવું તમારું સાવનભાઈ?
બસ મજા આનંદ. અમે આજે આ બે આવ્યા છે, એ બેને મજા આવી જવાની છે. અમે તો 3 દિવસ અહીંયા છીએ સખત. શૂટ લેવા નથી દેતા, બહાર ના લઈ શકો, પણ આ સેટઅપ નહીં બતાવવાનું, એ પ્રકારનો છે.
હા હા એમ,
એટલે અમે બહુ કાંઈ શૂટ લેતા નથી અત્યારે. અમે ફ્રી થઈ ગયા, કેમ કે અમારો રોલ પૂરો થઈ ગયો. અમારે ખાલી હાજરા ચડવાના હતા, એટલે રિલેક્સ કરી છે.
હા એમ. આવું બધું રિએક્શન છે. પણ હેઠે સારું મસ્તિકાનું આમ લોકેશન આવે છે, પણ આ શૂટની અલાઉડ છે નહીં.
ને તમે પિક્ચર જોવાનું ભૂલતા નહીં જરીક પણ.
અને આ પિક્ચર આવે તો જોવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, જેમ બને એમ કોશિશ કરીશ બતાવવાની. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આ બધા જોઈ શકો છો તમે, આ બધા મફતના ખેલ કાઢે છે. તો બસ હવે અમે લોકો જમવા આવી ગયા છીએ. સાવનભાઈ, જમવાનું છે કે
હા, જમવાનું છે, થોડુંક રિયલમાં જમવાનું,
રિયલમાં જમવાનું છે? હાલે ભાઈ, આ ઘોરે હાલતું આમ વયો જ આમ. આપણે અક્ષુબેન કઈ ગયા?
જમી લઈ.
શું કહેશો તમે?
લકી ભાઈ લગન.
क्यों हिला डाला ना?
મારા લગ્નની વાર છે. આ છે મારી બેન, જમવા જવાનું છે. હાલો તો થોડુંક જમી લઈએ. કૃષ્ણાબેન, હા આ છે આપણા બધા ફ્રેન્ડ લોક. અરે કૃષ્ણાબેન, જય માતાજી. જમવાનું છે કે હવે?
અમારે બહુ ભૂખ લાગી છે. કેટલા વાગ્યા બેન? હવા 2:15 થઈ ગયા.
ચાલો તો.
આની વાત જ હતી.
જમવાનું લઈ લીધું છે લાડ બધું, તો હવે જમી લે.
જલ્દી જમવા જો આપણી જગ્યા રોકાઈ.
मजा आया।
બસ તો હવે બધા જમવા બેસી ગયા છે. તો તમે જોઈ શકો છો, આ તો રાહુલભાઈ ફેકુ, આ છે યશુબેન. બોલો, ખાવામાં તો ઉતાવળ રાખે છે. તમારે નથી જમવાનું?
ખાવાનું તો હોય જ હાથ ઘણું કરાવે.
તો ખાવ ને તો. આ છે મીનાબેન, આ છે કૃષ્ણાબેન. હાલો જમવા એમ કહેવાય આમ.
હાલો જમવામાં ભૂખ એટલે એમને લાગે તો કોકને હાથ કરી.
હાલો હવે જમી લઈએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
એ તો બને ખાવાનું છે ઈ.
આ ખાવાનું છે, ગાંઠિયાનું શાક છે, દાળ ભાત છે, ભીંડાનું શાક છે, રોટલી છે અને છાશ. ભીંડાનું જ છે હું. હા એમ બસ. ચાલો તો હવે કન્ટિન્યુ.
અમે હોય ને એટલે.
તો હવે અમે બધા જમી લીધું છે અને જમવામાં કોણ બાકી છે? હજી ભૂખડના પેટના બધા ખાય છે. ખાઈ લીધું કે જમી લીધું?
બધા ખાઈ લીધું, અહીંયા ખાવ છું.
હાલો તો હવે ડીશ લઈ લો. હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો અંદર બધું શૂટિંગ ચાલુ છે, તો કેમ બને એમ જોઈ શકો છો. અશુબેન બેઠા છે. શું હાલે, શાંતિ?
શાંતિ હાલે.
એવું છે એમને?
તમે આવ્યા ને એટલે થોડો કોરો મળ્યો છે.
એવું છે એમને? શું કહેશો તમે, મજા આવી?
બસ આમ ખાલી.
તો કહેશો તમે કઈ?
આમ કહી દીધું.
કે રાહુલ હે ને એની મૂડમાં નથી આજે, કઈ ગમમાં છે એમ.
યાદ તારી જિંદગી જાતી.
આ છે હિરોઈન.
शर्म है कुछ? कुछ शर्म हया है तुम्हें? शर्म है?
લે જો, આ તો જો. સારું છે. માર મેરેજમાં.
તો આપણે ડાયરેક્ટર ભાઈ મળી ગયા છે, તો શું કહેશો તમે ફિલ્મ વિશે? આમ અંદર તો ફોન અલાઉડ છે નહીં, શું કહેશો આમ? હા, પિક્ચર આવશે તો આય ભાઈ ઘડીક ઉપર આ.
5-6 મહિના બાદ આવી.
પણ કેવું આવશે આમ?
એક નંબર આવશે.
આવશે એટલે આમ મજા આવશે કે ગુજરાતના લોકોને આમ અને જોવા?
25-26મું પિક્ચર છે, 25-26.
એક તો એક હિટ ગાના છે.
ઉપર સુપર હિટ
મને ગુજરાતી નથી આવડતી, હું જમ્મુ કાશ્મીરનો છું.
પણ તો એમ જે થોડું ઘણું તો આવડે ને.
પણ અહીંયા રહીએ તો ગુજરાતી આવડે.
આવડે તો ખરી ને થોડી ઘણી.
હા, આવડે ને.
હા, એમ. તમે આ ફિલ્મમાં તમે શું કામ કરો?
હું as art director. Art director.
Art director.
મારું નામ છે રઝાક પુનેરી.
હા, એમ. આ ભાઈને ખ્યાલ હોય કે કેવી રીતના પિક્ચર આમ બોલું બધું એમ. અમે બધા અહીંયા બેઠા છીએ તો કૃષ્ણાબેન વિડીયો ઉતારે છે. કૃષ્ણાબેન, હાથ પર. Bye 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 bye.
તો તમને એમ થતું છે કે હું લક્કીભાઈના વ્લોગમાં કેમ આવી ગઈ છું, કારણ કે લક્કીભાઈ અહીંયા શૂટમાં આવ્યા ને તો જાણે તેનું ઘર ન હોય એમ ઇસ્તરી કરે કપડાની, ને એ બધા બેઠા છે આમ જો.
આ કોકનું કરી આપણું કરે છે એમ.
ના મેડમ એનું શૂટ લેવા માંડ્યા છે. કેમ ભાઈ ઇસ્તરી કરો છો?
ઘરેથી ટાઈમ નતો રહ્યો ને, કેટલા વાગે નીકળ્યા હતા?
સાચી વાત છે. જો એના શર્ટની ઇસ્તરી કરી નાખે, કારણ કે લગ્નમાં જવાનું છે કે નહીં, એટલે ક્યાં મજા આવે ને. ને અમારે બધા અહીંયા બેઠા છે. જો. તો ચાલો એ ઇસ્તરી કરી નાખે ને પછી મળીએ આપણે.
પણ એમની છેડા તો આવ્યો.
આ કેવું કરે લકી? પણ મને થોડી ખબર હતી.
ફૂલ ફની કરતા હતા ભાઈ. આ ભાઈને તમે બ્લોગ, આ ભાઈની આઈડી નામ શું છે તમારે યુટ્યુબમાં એમ?
આઈડી નથી, ઇન્સ્ટામાં શું?
ઇન્સ્ટામાં છે ભાઈ. બહુ ફની કરતા હતા, પિક્ચરમાં બહુ સારું કામ કરે છે ભાઈ. તો ભાઈને ફૂલ સપોર્ટ કરજો. હા એમ.
Thank you, thank you.
હા એમ.
બ્લોગ બનાવો.
તો આ ભાઈ સિરિયલમાં છે. કયા સિરિયલમાં છો તમે? કયો તો કરી લે આમ તો લે આમ ક્યાં?
શ્યામ ધૂન લાગી રે અને રંગાઈ જાને રંગમાં.
હા એમ. તો તમે નો સિરિયલ જોતા હોય તો જરૂર જોજો. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો નાસ્તાનો સમય થઈ ગયો છે, થોડીક ઘણી ભૂખ લાગી છે તો જમતા આવી. અશુબેન જાય છે. અશુબેન, ક્યાં જાઓ છો?
નાસ્તો કરવા.
હાલો તો
જેટલા લોકોને કીધું ને બધા ફટાફટ પાછા આવી ગયા, રિટર્ન થઈ જાવ.
સાવનને પણ આમાં.
રાહુલ લાઈનમાં ઉપર છે ને?
મારે છે ને ભાઈબંધ.
કોમેડિયન આને મૂકી જજે ને બે ચાર કામ.
તો હવે અમે બધા શૂટ ઉપરથી આવી ગયા છીએ. આ છે આપણે સાહુભાઈ. દાદા કેમ છો? મજામાં? દાદા કેમ છો? આમ દાદા
હા, સાવરકુંડલા, રાઈટ રાઈટ રાઈટ.
કેમ છો તમે? હો દાદા કેમ છો? આમ રૂમમાં આજે શૂટ ઉપર મજા આવી કે?
અરે આનંદજી, બોલો બોલો. અરે આજનો તો જલસો જલસો થઈ ગયો યાર. મારું નામ ધીરુભાઈ જલસા છે.
હા એમ. હા, આજે આપણે રાતમાં ફૂલ મનોરંજન કરવાની છે.
અરે જોરદાર, તને ટેસડા કરાવી દઉં.
હા એમ.
મોજે દરિયા, ફૂલ કોમેડી.
હા ચાલો પછી પગી ગયા અમે જમવાના.
Full comedy.
કૃષ્ણબેન વ્લોગ ઉતારતા હતા.
મેં કીધું કૃષ્ણની બેને બે રંગ
એ શું કરે? કે આના બ્લોગમાં હું
તો કેમ છે મિત્રો, અમે આવ્યા છીએ ગોપનાથના દરિયે તો બેસવા. તો લકીભાઈ બે શબ્દ કહેશે, તો સાંભળો.
હા ટાઈટ વાય.
સાવનભાઈ તમે કાંઈ?
દરિયાનો મોજા આવે છે, ધીરે ધીરે પવન પણ આવે છે ને ટાઈટ હોય છે ને અમે લકીભાઈને શીખવાડીએ છીએ આમ આમ કરવા, આમ આમ.
તો એને આમ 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 કરતા નહોતું આવડતું, હવે આપણે એને શીખવાડી દીધું, હવે એને આવડી જશે.
તો હવે ઈ શૂટ લેશી.
તો હવે સવારના આપણે મળીએ.
તો આજનો વ્લોગ એટલો જ હતો. તો કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા આવ્યા હોય તો લાઈક સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.